અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિ તણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharajની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને Jay swaminarayan. આજે વિશ્વવ્યાપી BAPS સંસ્થા એટલે કે બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, જે આજે વિશ્વભરની અંદર એકસો ને પચાસ કરતાં વધુ સામાજિક સંસ્થાઓ અને અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા તેઓ કાર્યરત છે. આજે કોઈ પણ દેશની અંદર ભૂકંપ આવે કે પછી સુનામી આવે કે કોરોના વાયરસ જેવા પણ મહામારીની અંદર આ BAPS સંસ્થા આજે સૌ કોઈ વ્યક્તિઓને મદદ કરે છે. તો આ BAPS સંસ્થા જેની સ્થાપના બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કરી, એટલે કે યજ્ઞ પુરુષ દાસજીએ. તો એવી પરિસ્થિતિની અંદર તેઓએ કેવી પરિસ્થિતિ ભોગવી હતી? તો નહોતા નાણાં, નહોતા દાણા કે નહોતા પાણા, કોઈ પણ જાતની પરી એમની પાસે એવી સારી સુવિધા નહોતી, પૈસા નહોતા, બસ ગણા ગાંઠિયા આંગળીના વેઢે ગણાય તેટલા સંતો. પરંતુ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના ખાતે તેમને સંવંત ઓગણીસો ને ત્રેસઠ એ વૈશાખ વદ દશમના દિવસે, એ તારીખ હતી પાંચ છ ઓગણીસો ને સાતની અંદર બોચાસણની અંદર નવનિર્મિત મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ એમને પ્રતિષ્ઠિત કર્યા અને તેમને જે સિદ્ધાંતની વાત તેમને ત્યારથી શરૂઆત કરી અને ત્યારથી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા તરીકે પ્રખ્યાત થઈ અને ન્યૂઝ મીડિયાવાળા અને વિદેશીઓ પણ પત્રકારો એમને BAPS તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ ખરેખર એ દિવસ હતો એ પાંચ છ ઓગણીસો ને સાતનો અને પ્રતિષ્ઠાની અંદર હજારો હરિભક્તો ત્યારે ઉપસ્થિત હતા. આ બધા હરિભક્તો માટે રસોઈની તો સેવા તમામ જેનો જેટલો ખર્ચ થયો એ આણંદના એક આગેવાન સત્સંગી હતા નારાયણભાઈ જોરાભાઈ પટેલ.
અને શાસ્ત્રીજી મહારાજે એમની આ રસોઈની સેવા સ્વીકારેલી અને ઘણા બધા પ્રસન્ન પણ થયેલા. તો જો આ નારાયણભાઈ જોરાભાઈ પટેલ કોણ? તો BAPS સંસ્થાના તે પાયામાં જેઓની સેવા સરવાણી સમાય છે એવા નારાયણભાઈ જોરાભાઈ પટેલના સુપુત્ર મણિભાઈ. હવે આ મણિભાઈ પણ કોણ? તો મણિભાઈ એટલે કે પૂર્વ અત્યારે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ Mahant Swami Maharaj, એમના પૂર્વાશ્રમના પિતાશ્રી મણિભાઈ. તો આ મણિભાઈ પણ એના પછીનો વારસાની અંદર તેઓએ મણિતુલ્ય નીવડ્યા હતા. હવે પાંચમી પેઢીના પૂર્વજ શ્રી રેવનદાસ નામની ખડકી હજી આપણે આણંદની અંદર જઈએ ત્યારે વિદ્યમાન થતી જોવા મળે છે. કારણ કે સન ઓગણીસો ને સાતથી લઈને ઓગણીસો ને ઓગણત્રીસ દરમિયાન જ્યારે પણ શાસ્ત્રીજી મહારાજ વિચરણ માટે આણંદ પધારતા ત્યારે એમનો નિવાસ આ રેવનદાસની ખડકીની અંદર રહેતો અને ત્યાં મણિભાઈ પણ રહેતા. હવે આવા મુક્તરાજ નારાયણભાઈ તો હતા, રેવનદાસ પણ હતા, પણ પણ નારાયણભાઈના પુત્ર મણિભાઈ પણ આટલા જ તે મુક્તરાજ હતા. એમની ધર્મપત્ની, એમનું નામ ડાહીબા. ઓગણીસો ઓગણત્રીસથી ઓગણીસો ને એકાવન સુધી. હવે અહીંયા કોઈ વ્યવસાય કાંઈ એટલો બધો ચાલે નહીં, એટલે તે વ્યવસાય અર્થે તેઓ આણંદથી ગયા મધ્યપ્રદેશની અંદર જબલપુરની અંદર, અને ત્યાં વ્યવસાય માટે ગયેલા. ડાહીબા અને મણિભાઈ ત્યાં વ્યવસાય કરે. હવે એ અનુસાર જ તે જીવનક્રમમાં આગળ સમય પસાર થતો ગયો અને તારીખ તેર નવ ઓગણીસો ને તેત્રીસના રોજ આ પ્રભુ પારાયણ દંપતીના ઘરે એક પનોતા પુત્રનો જન્મ થાય છે. અને સંવંત હતી ઓગણીસો ને નેવ્યાશી ભાદરવા વદ નોમ, અને એ દિવસે પ્રગટેલા આ બાળકનું નામકરણ. હવે મણિભાઈની તો ઈચ્છા હતી કે શાસ્ત્રીજી મહારાજ નામકરણ પરે કરે, પરંતુ ભારતની અંદર આપણે ખબર છે કે અલગ અલગ વિસ્તારોની અંદર કેટલાય કિલોમીટરની અંદર અલગ અલગ રાજ્યો સરહદોની હોય. તો ગુજરાતની અંદર શાસ્ત્રીજી મહારાજ અને અહીંયા મધ્યપ્રદેશમાં જબલપુરની અંદર આ મણિભાઈ. એટલે ત્યારે કાંઈ એવો કાંઈ યોગ થયો નહીં કે શાસ્ત્રીજી મહારાજ એ મણિભાઈ જે મણિભાઈના પુત્ર છે એમનું નામકરણ કરે. પરંતુ દૂર દેશની અંદર જબલપુરમાં જ્યારે શાસ્ત્રીજી મહારાજ ક્યારે પધારે એ દરેકની ઈચ્છા રહેતી, પરંતુ એ પૂર્વે તો આ બાળકનું નામ બધાએ પાડી નાખેલું અને વહાલથી બધાએ વિનુ વિનુ કહીને બોલાવે, એટલે કે વિનુભાઈ. એટલે બાળપણથી જ આ શિશુનું પોતાનું વર્તન પણ એવું જ હતું અને વિનીત વર્તન અને નમ્રતાવાળું વર્તન. એટલે જન્મના દાખલામાં તે નામ છે ને વિનુ રાખવામાં આવ્યું. હવે આ ઘટનાને થોડાક સમય પસાર થયા એટલે સન ઓગણીસો ને ચોત્રીસની અંદર માર્ચ મહિનાની અંદર શાસ્ત્રીજી મહારાજે છપૈયાની યાત્રા પ્રવાસ માટે સંતો અને શાસ્ત્રીજી મહારાજ નીકળ્યા. હવે ત્યારે રિટર્ન પાછા આવતા હતા ત્યારે જબલપુર એમને જવાનું નક્કી કર્યું કે ચાલો આપણે મણિભાઈના ઘરે ત્યાં જઈએ. એટલે ઘર આંગણે જ તે એમના દર્શન થયા એટલે મણિભાઈ તો આનંદમાં આવી ગયા કે ઓહો, શાસ્ત્રીજી મહારાજ મારા ઘરે આવ્યા. અને હર્ષા ઉલ્લાસથી તેમને પછી બેસવાનું આસન આપ્યું. પણ એમની શાસ્ત્રીજી મહારાજ સાથે સાથે આશાભાઈ હતા, ઈશ્વરભાઈ હતા. આશાભાઈ હતા, છ મહિનાનો બાળક હતો જેનું નામ વિનુ. શાસ્ત્રી મહારાજના ખોળામાં મૂકી દીધો અને શિશુને શાસ્ત્રીજી મહારાજ પોતાની અમી દ્રષ્ટિથી જોવા લાગ્યા. પછી તો આ બાળકને વર્તમાન પણ ધરાવ્યા અને શાસ્ત્રીજી મહારાજે નામ પાડ્યું કે હવે કેશવાનું નામ. અને એક આર્ષવાણી આમ કહીએ કે આપણે ભવિષ્યવાણી ઉચ્ચારી અને મણિભાઈને પણ જણાવ્યું અને આશાભાઈને, ઈશ્વરભાઈને, બીજા ભક્તો પણ હતા કે આ મણિભાઈ, આ તમારો આ પુત્ર રહ્યો ને એ મોટો થઈને સંત બનશે અને સંપ્રદાયની ખૂબ મહાન સેવા કરશે, એવો તમારો આ પુત્ર છે. અને જો ખરેખર એ આર્ષવાણી રહીને એ આપણને અત્યારે વિદ્યમાન થતી જોવા મળે છે. અત્યારે તમે જુઓ, Mahant Swami Maharaj જ્યારે ગુરુપદે આવ્યા ત્યારબાદના એમ એની પહેલાં એમને ખબર તો હતી જ તે, પણ છતાં પણ ગુરુની આજ્ઞા પ્રમાણે તેઓ ગુરુજી સંત તરીકે રહ્યા. પરંતુ ગુરુપદે આવ્યા બાદ તેમને નવી આરતી અક્ષર પુરુષોત્તમ મહારાજની, અક્ષર પુરુષોત્તમ દર્શન સિદ્ધાંત, અરે નવા શ્લોકો, satsang દીક્ષા ગ્રંથ જે નૈનપુરની અંદર એમને ત્રણસો પંદર શ્લોક લખ્યા અને ચોસઠ દિવસની અંદર તેમને એ કાર્ય પૂરું કર્યું. એટલું જ નહીં, આજે તમે યુએઈ આબુધાબીની અંદર જે આખી મુસ્લિમ કન્ટ્રી છે તો ત્યાં BAPS નું અત્યારે મંદિર છે. અને એટલું જ નહીં, એટલા બધા પ્રભાવિત એ બધા થઈ ગયેલા કે એમને લાઇટની સુવિધા, નળની સુવિધા, સિક્યુરિટી, એ બધી સુવિધા જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આપવાનું એમને વચન આપેલું છે. એટલું જ નહીં, રોબિન્સવિલ અક્ષરધામ અક્ષરધામ તમે જુઓ, કણાદની અંદર અત્યારે બનતું અક્ષરધામ તમે જુઓ, અલગ અલગ સેન્ટરની અંદર એવા હરિમંદિરો હોય, સંસ્કારધામો હોય, અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા થતી પ્રવૃત્તિનો વ્યાપ અત્યારે દિવસે ને દિવસે વધારે છે. તો જો આ Mahant Swami Maharaj અત્યારે આપણને એ જોવા મળે છે, પ્રગટ છે અને પાછું મોક્ષનું દ્વાર છે. એ આપણે સિદ્ધાંતની વાત આ શાસ્ત્રીજી મહારાજે ત્યારે કીધું કે આ મોટા થઈને સંત બનશે અને સંપ્રદાયની ખૂબ સારી સેવા કરશે. તો જો અત્યારે આપણને એ જોવા મળે છે. તો આ Mahant Swami Maharaj એ બાળપણથી જ એમનું વિનીત તો વર્તન હતું, પણ સાથે સાથે એ પૂર્વના સંસ્કાર એવા હતા, પોતે અક્ષર બ્રહ્મ હતા, એટલે અનાદિના તત્વ હતા, એ આપણને જોવા મળ્યું. વિનુભાઈ હવે બાળપણથી જ તે મિત્રોય તે પાછા એ પસંદગીના જ રાખે, આપણી જેમ નહીં ગમે એ બધા મિત્રો રાખે.
અને ગમે એને બહાર ફરવા જાય ને ગમે એને રમીએ ને ગમે ત્યારે ખાવીએ ને, આવા મિત્રો નહીં. જે સંસ્કારી હોય, સંગ તેવો રંગ, આવી ગુજરાતીની અંદર કહેવત છે. પરંતુ આ વિનુભાઈ બાળપણથી જ તે એવા જ મિત્રો રાખતા કે જેમની સાથે એમનું પોતાના વિચારો મળે, એટલે કે એમાં સંસ્કારો હોય. અને બાકી તો એમના મિત્રો હોય એટલા, અને બાકી એમનું વાંચન પુસ્તકો સાથે જ રહેતા. પુસ્તકો સાથે તેમની મૈત્રી એટલી બધી હતી. જો જે જીવન પુરુષોની અંદર આપણને છે ને એક જોવા મળે છે, જેટલા પણ મહાન પુરુષો થઈ ગયા ને વ્યક્તિત્વ વિશેષ, કે કરોડોપતિ હોય કે અબજોપતિ હોય કે આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધ્યા હોય, તેમને છે ને પુસ્તકો પ્રત્યેનો પ્રેમ એમનો સતત આપણને જોવા મળે છે. એક વિચારોનું વાવેતર સતત કરતા જોવા મળે છે. તો આ વિનુભાઈને પાકી પાકી મિત્રતા, એટલે નજીકના બગીચામાં જઈને અમુક વાર વાંચે, તો ક્યારેક સાંજે વાંચે, તો ક્યારેક પાછું ચંદ્રના અંજવાળે તે અંધારામાંય વાંચતા હોય. એટલે વિનુભાઈનું વાંચન આમને આમ શરૂ જ રહેતું. બીજા ધોરણ સુધી તો એમને જબલપુરની વિખ્યાત ક્રાઇસ્ટ ચર્ચ સ્કૂલની અંદર અભ્યાસ કર્યો. ત્રીજા ધોરણથી પછી સિનિયર કેમ્બ્રિજ સુધીનો અભ્યાસ વિનુભાઈએ ક્રાઇસ્ટ ચર્ચ બોયઝ હાઈસ્કૂલમાં કર્યો. હવે રોજ ઘરેથી છે ને ચાલીને શાળાએ જવાનું. હવે રસ્તામાં એક નાળું આવે, એટલે બીજા બાળકો તો મૂકવા માટે એમના વડીલો આવે, માતા પિતા આવે, પરંતુ આ બાળ વયના વિનુભાઈ એટલા બધા નીડર હતા કે કોઈ મૂકવા એમને એમને ના જ પાડી દે, પોતે એકલા જાય અને એકલું પાછું નાળું પણ ઓળંગે. એટલા તો બાળપણથી નીડર હતા. જેમ શાસ્ત્રીજી મહારાજ હતા, ભગતજી મહારાજ હતા, પ્રમુખ સ્વામી મહારાજ હતા, યોગીજી મહારાજ હતા, એવી રીતે Mahant Swami Maharaj પણ પહેલેથી નીડર હતા. હવે આ શાળાની અંદર એમને ત્રીજા ધોરણમાં દસમા ધોરણ સુધીનો અભ્યાસ કરનાર આ વિનુભાઈની તેજસ્વીતા કેટલી અધ્યયનની અંદર. તો શાળામાં શિક્ષકો જે ભણાવે ને એ બધું એમને વર્ગખંડની અંદર જ બધું સમજાઈ જાય, એટલે મગજમાં એટલું બધું સંગ્રહાઈ જાય કે ઘરે જઈને પુસ્તક અડવાની જરૂર જ ન પડે. તો જો એમનું બાળપણથી જ એમની તીવ્ર યાદશક્તિ હતું, અને એ ચમકારો તો એમને અત્યારે જો ત્રાણું વર્ષની ઉંમરે પણ આપણને એ જોવા મળે છે, કે કારણ કે એમને પ્રસંગો ગમે એટલા જૂના હોય એમને એઝ it is એ પ્રમાણે જ પ્રસંગ જે બન્યો હોય ને એવી રીતે રજૂ કરે છે. અને આટલી બધી વયોવૃદ્ધ અવસ્થાની અંદર પણ એ વિદ્યાર્થી કાળની જે એમને શીખેલી જે કાવ્ય પંક્તિઓ રહીને એ પણ અત્યારે કડકડાટ બોલી બતાવે છે. જેમ કે He that is down need fear no fall, he that is humble ever shall have God to be his guide. એટલે કે જેમ નમ્ર નમેલો કે જે ગર્વ સૂનો છે ને એને જ પડવાની બીક રાખવાની જરૂર નથી. જે નમ્ર છે ને એના તો માર્ગદર્શક તરીકે ભગવાન હંમેશા તેની સાથે રહે છે.
આવી તો કંઈક એમને અભ્યાસકીય જે વિગતો હોય ને એમને દીર્ઘકાળ સુધી યાદ રહે એવી તીવ્ર મેઘાશક્તિ સાથે ભણતા. અને સાથે સાથે એમના પ્રિય વિષયોની વાત કરીએ તો વિનુભાઈને રસાયણ વિજ્ઞાન હોય કે પછી અને ભૂમિતિ અને જીવવિજ્ઞાન એમના પ્રિય વિષય હતો. એ સિવાયના પણ બધા અન્ય જે વિષયો હતા એમાંય તે પાછું પ્રભુત્વ તો ખરું જ તે. હવે એટલે ત્રણસો વિદ્યાર્થીઓ ધરાવતા એ શાળા સંકુલની અંદર એ પાછા વિનુ ભગત ઉત્તીર્ણ થાય અને એ પાસ પ્રથમ નંબર ઉપર. પાંચમા ધોરણમાં તે એમના ઇનામ રૂપે એક પુસ્તક એનાયત કરવામાં આવ્યું હતું. એકવાર તો એમના ખ્રિસ્તી ધર્મ ગ્રંથના બાઇબલના અભ્યાસક્રમમાં તેઓએ સર્વોચ્ચ ગુણાંક જોઈને શાળાના આચાર્ય હતા રોબિન્સન, એ ખુશ થઈને વિનુભાઈને કીધેલું કે you are going to be a priest, એટલે કે તમે તો પાદરી બનશો. તો જો પોતાની આવી વિદ્યા હતી ને એના પોતે પ્રકૃતિના કારણે વિનુભાઈ અધ્યાપકોના પણ પ્રિય એટલા પડેલા. ગણિતના શિક્ષક શ્રીયુત વોટસન અને વિજ્ઞાનના વિષય ભણાવતા શ્રીમાન ગુરુ, તો ક્યારેક તો બ્લેકબોર્ડ ઉપર દાખલા વગેરે સમજાવવાનું કે ને તો આકૃતિ દોરવાનું હોય કે કંઈક લખવાનું હોય તો વિનુભાઈને જ સોંપી દે. અને વર્ગમાં જે ભણાવાય એની નોંધ પાછું વિનુભાઈ એટલી બધી ચીવટતાથી કરે એટલે નોટબુક તો એ સામાન્ય રીતના બધું લખતા હોય એટલે બીજા વિદ્યાર્થીઓ પણ તેમની પાસેથી એ આખા વર્ષની નોટબુકો લઈ લેતા. તો આમ જો અભ્યાસની અંદર તો વિનુભાઈ ઓજસ્વી હતા, પણ સાથે સાથે બીજા પક્ષની અંદર રમતગમતની અંદર પણ એટલા કુશળ હતા. કોઈ વ્યક્તિ હોય ને કોઈ એક ક્ષેત્રની અંદર એક્સપર્ટ બને, પરંતુ એ બંને ક્ષેત્રોની અંદર કોઈ એક્સપર્ટ બનતા નથી. પણ વિનુભાઈ આનાથી અલગ, આધ્યાત્મિક માર્ગે પણ એટલા એક્સપર્ટ, રમતગમત ક્ષેત્રે પણ એક્સપર્ટ, ભણવામાં પણ એટલા એક્સપર્ટ અને ઘરની અંદર પણ રહેવામાં પણ એટલા એક્સપર્ટ, મિત્રો સાથેના સંબંધોમાં પણ એક્સપર્ટ. એટલે ઘણા બધા સર્વ કળાનો હશે ને કોવિંદ એમના જીવનની અંદર જોવા મળતું. એમની શાળાની અંદર ફૂટબોલ હોય, ક્રિકેટ હોય કે હોકી હોય કે બોક્સિંગ એટલે કે મુક્કાબાજી, આ બધી રમતોમાં ભાગ લેવાનું ફરજિયાત હતું. અને વિનુભાઈ પાસે બધી રમતો અંદર સામેલ પણ થાય. એમને એનસીસીના એ ચતુર્વર્ષીય અભ્યાસક્રમની અંદર વિનુભાઈ જોડાયેલા હતા અને તાલીમની અંદર એમને ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. અને ચોથી બોમ્બે બટાલિયનના સભ્ય તરીકે એમને શૂટિંગ જે નિશાન વીંધવાનું હોય એમાં એમને પચાસમાંથી ઓગણપચાસ ગુણ મેળવેલા. વિનુભાઈના ઘર આંગણે એક આંબાના બે વૃક્ષ હતા અને ત્યાંથી વીસેક ફૂટના અંતરે અરીઠાનું એક ઝાડ હતું. એટલે આ વૃક્ષો પર વિનુભાઈને એમનું જે મિત્ર મંડળી હોય એ સાથે ચડતા અને જે આંબે જે ઝૂમતી કેરીઓ હોય ને એનો પણ ઘણી વખત એ આસ્વાદ માણતા. અધ્યયનકાળ દરમિયાન જ તે તેઓને એકવાર પતંગ ચગાવેલો અને આનંદમાં બનેલા પ્રસંગનું Mahant Swami Maharaj ઘણી વખત પ્રસંગોપાત વર્ણન કરતા કે એક જ જગ્યાએ અમે છે ને ત્યારે ઊભા રહીને સત્તર પતંગો કાપી હતી અને છેવટે છે ને દોડી દોરીનો જે દડો હતો એ પૂરો થઈ ગયો એટલે પતંગ અમે જવા દીધી. તો એક વખત જ તે વિનુભાઈએ પતંગ ચગાવેલી. તો આમ જો રમતગમતની અંદર પ્રવીણ વિનુભાઈ સહ અધ્યાયીઓ હતા કે Harold Hamilton, Brian Jordan, R K Patel, આ બધા તેમના સહયાધ્યાયીઓ. તે સૌ સાથે ભણનારા વિનુભાઈની કિશોરાવસ્થા કજિયા વગરની હતી. હવે આપણે હોઈએ ને તો કોઈકની સાથે ઝઘડીએ, બાંધીએ, અભાવ આવે, અવગુણ આવે, પણ વિનુભાઈની તો પહેલેથી જ તે બાળપણથી જ તે આવી કોઈ પણ પ્રકારના દુર્ગુણો, કુટેવો તેમના જીવનમાં નહોતી. તેઓ એકવાર તો બોલેલા કે મારે કોઈ સાથે આંટે નહીં, આંટી નહીં અને મારી સાથે કોઈને આંટી નહીં. આખો વર્ગ રહ્યો ને એ વિનુભાઈનો ચાહક, કોઈ પ્રતિસ્પર્ધી જ નહીં. કારણ શું હતું? વિનુભાઈની પ્રકૃતિ શાંત હતી અને પાછું મદદરૂપ બનીને રહેવાની ભાવના હતી. એટલે દસ પંદર જે સહપાઠીઓ હોય એ તો રોજ ગૃહ કાર્યમાં વિનુભાઈ મદદ કરાવે અને અમુક વાર તો લેસન પણ કરી દે બાકી હોય ને તો, અને સંપૂર્ણ ગૃહ કાર્ય પણ કરી દે. ચિત્રકલામાં Mahant Swami Maharaj આપણને ખબર છે કે ચિત્રો બધાય વ્યવસ્થિત અને સારા, જે ઉપદેશ આપવાને એવા બનાવે, પણ એ બાળપણથી જ તે ચિત્રકલાની અંદર પણ તેઓ નિપુણ હતા. એટલે જ્યારે પણ ચિત્રકળા જ્યારે લેક્ચર્સ આવે અને એ સાહેબ જ્યારે ચિત્ર દોરવાના કહે ત્યારે Mahant Swami Maharaj વિનુભાઈ સરસ મજાના ચિત્રો બનાવતા અને બીજા બધા મિત્રોને પણ બે બે મિનિટની અંદર ચિત્રો દોરીને આપતા. એટલે વિદ્યાર્થી મિત્રો હોય એ તો રાજી તે થાય, એટલે સૌના પ્રીતિપાત્ર એટલે પણ બનેલા. અભ્યાસમાં નિયમિત અને વ્યવસ્થિત પણ હતા અને શિક્ષકની સજા સાંખવાની તો આવતી જ નહીં, ક્યારેય કોઈ દિવસ નહીં, કારણ કે પ્રકૃતિ જ એવી હતી એમની. વિનુભાઈની આવી ગુણિયલ સંગતને એક મિત્ર હેરાલ્ડ હતા, એ સિત્તેર વર્ષ પછી પણ ભૂલી ન શક્યા અને તેઓએ આ સંઘનો સ્વાદ વાળોકતા સંતોને કહેલું કે વિનુભાઈ બહુ સીધે સાધે ઓર બહુત અચ્છે નેચર કે the, લડાઈ ઝઘડા તો વે જાનતે ही नहीं थे, मैंने कभी उनको लड़ते झगड़ते नहीं देखा। वेरी नाइस फेलो, बहुत अच्छे मित्र, उनके मन में कोई कपट नहीं, मन में कोई बुरा विचार नहीं, जो कुछ है सच्ची बात, जाना तो जाना, नहीं जाना तो नहीं जाना, खेलना तो खेलना, नहीं खेलना तो नहीं खेलना। कभी कभी वे दरवाजे पे खड़े होके देखते ही रहते थे, यानी आज वे जिस स्थिति में है उसकी झलक बचपन में भी दिखती थी। लड़कपन એટલે કે જે बालिशता से वे कुछ अलग थे, जैसे दूसरे बच्चे खेलना, बाहर जाना, सिनेमा देखना, स्कूल में से गुल्ली मारना, यह सब करते हैं और करते हैं और हम भी करते थे, परंतु विनू भाई कभी ऐसे काम में हमारे साथ नहीं रहे। वे कभी हमारे साथ सिनेमा में भी नहीं आए, वे अलग ही व्यक्ति थे, उनके पास रहने से भी मैं भी बदला। તો જો આમ તેમના મિત્ર હતા હેરાલ્ડ, એમને સિત્તેર વર્ષ એમની ઉંમર થઈ ગઈ, પણ છતાં પણ એમનો અનુભવ તેઓ સાઝા કરતા સંતોને આ જણાવે છે. પોતાનું જો સંઘનો રંગ આ અન્યને લગાડવું ને એ વિનુભાઈનું એક મોહક અને પ્રભાવક વ્યક્તિત્વ હતું, પર્સનાલિટી હતી, અને આપણે પણ અનુભવીએ છીએ. ભલે Mahant Swami Maharaj અત્યારે થોડુંક બોલે, પરંતુ એમના જે વચનો છે, એમની જે સ્થિરતા છે ને, એ જોઈને આપણને એમનો ગુણ આવે. આ રીતે વીતેલા દિવસોમાં એકવાર તો નવેક વર્ષના વિનુભાઈ જબલપુરની નિકટમાંથી એક વહેતી ગોર નદી, હવે ત્યાં ગયેલા અને સ્નાન કરવા માટે.
આવું સ્નાન કરવા માટે તેઓ ગયા, પડ્યા તો ખરી નદીની અંદર, પણ એમને કાંઈ તરતા નહોતા આવડતું. એટલે એક પથ્થર હતો, એ પથ્થરનો આમ ટેકો રાખે અને પોતે સ્નાન કરે. પરંતુ અચાનક થયું એવું કે પથ્થર આમ ખસી ગયો, એટલે સીધા બાળ વિનુ હતા ને ભગ એટલે સીધા જળમાં જ ગર્ક થઈ ગયા. હવે બે વાર ઉપર આવ્યા પણ કાંઈ તરણ કળાનો કાંઈ અભ્યાસ નહીં, એટલે ડૂબવા લાગ્યા. હવે એમને બચાવવા માટે છે ને બધાય પ્રયત્નો છોડી દીધા, પણ એ નદી કાંઠે જ તે એક ઊભેલા કોકનું ધ્યાન ગયું અને પછી એ તો નદીમાં ખાબક્યા અને વિનુભાઈને બહાર કાઢી લીધા. બીજો એક બાલ્યકાળનો અન્ય એક પ્રસંગ જે અદ્ભુત અને રોમાંચકારી છે કે જ્યારે વિનુભાઈ જીવનની અંદર ઉનાળાની ગરમીનો સમય હતો અને ત્યારે રાત્રે ઘરની બહાર સૂતા હતા. મોટે ભાગે તેઓ પાટ ઉપર છે ને શયન કરતા. હવે એ વખતે અચાનક છે ને એક આવી ચડેલો બદામી રંગનો એક નાનકડો ઘોડો, હવે આઠ વર્ષની ઉંમર વિનુભાઈની, અને એની ઉદર સાથે છે ને રમવા લાગ્યો. એટલે સ્વાભાવિક છે ખલેલ પહોંચે એટલે વિનુભાઈ તો જાગે, પરંતુ એમને આંખું ખોલી એમને ખબર પડી કે આ તો છે ને આનંદ કરે છે. એટલે કાંઈ ખલેલ પહોંચાડી પહોંચાડતો પણ છતાં પણ એમના આનંદ કરવા દીધો. થોડો સમય ક્રીડાને કરી અને પછી ત્યાંથી ચાલ્યો ગયો. તો આ રીતે જબલપુરનું માં નિવાસ અને અધ્યયનનું કાર્ય ચાલતું હતું. એ વખતે તે સન ઓગણીસો ને એકાવનમાં પિતાશ્રી મણિભાઈ પટેલને વ્યવસાય માટે પુનઃ પછી આણંદ આવવાનું થયું અને સત્તર વર્ષીય વિનુભાઈ પણ ગુજરાતમાં આવી ગયા. તો આમ જો વિનુભાઈ એટલે કેશવનું જે શૈશવ બાળપણ રહ્યું ને એ મધ્યપ્રદેશની અંદર જબલપુરમાં વીતેલું. મહંત સ્વામી મહારાજના જીવનની અંદર વિનુભાઈના જીવનમાં પહેલેથી આપણને એ સહન શક્તિ હોય, સહાનુભૂતિ હોય કે તીવ્ર યાદશક્તિ હોય, એ બધું કે પ્રભારક વ્યક્તિત્વ હોય, એના દર્શન આપણને બાળપણથીના પ્રસંગો ઉપરથી આપણને ખબર પડે છે. અને એમની અનુભૂતિ આજે પણ આપણને ત્રાણું વર્ષની એમની ઉંમર છે છતાં પણ એ સર્વજન હિતાવ એવી રીતે જીવન જીવે છે. તો Mahant Swami Maharaj આ Guru Purnima નિમિત્તે આપણે સૌ કોઈ એમના જીવનની અંદર કાંઈક પ્રેરણા લઈએ જેથી આપણું પણ જીવન ધન્ય બને. જેમ મહંત સ્વામી મહારાજનું બાળપણ આવી રીતે ભવ્યતાથી પોતે ઉછરેલા હતા, પરંતુ કોઈ પણ એમને બહારની માયા વસ્તુઓ તેમને સ્પર્શી શકી નથી. તો આપણા જીવનમાં પણ આવું નિર્માનીપણું આવે, સહનશક્તિનો ગુણ આવે અને સાથે સાથે એક શાંત પ્રકૃતિ આપણી બને, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.